51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે કે આદ્ય શક્તિ અંબાજી શક્તિપીઠ. માં અંબાના ધામમાં જાહેરમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. અંબાજીમાં વીઆઈપી રોડ પર દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. દરરોજ બજારમાં જામે છે દારૂની મહેફિલ. દારૂની મહેફિલ બાદ ગુંડા તત્વો બની જતા હોય છે બેફામ. દારૂના નશામાં ખુલ્લેઆમ તેઓના દ્વારા મારામારી પણ કરવામાં આવે છે. તો વળી સ્થાનિકોની અનેક વખતની રજૂઆત તેમ છતાં પણ આવા આવારા તત્વો અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તેની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારના પગલાં કે કાર્યવાહી લેવામાં નથી આવતી. 4 થી 5 મહિલાઓએ કરી હતી, તેની સાથોસાથ 4 થી 5 મહિલાઓ કરી રહી છે દેશી દારૂનું વેચાણ. વેપારીઓએ અનેક વખત પોલીસને આ મામલે રજૂઆત પણ કરી છે. દારૂના વેચાણથી ગ્રામજનો અને વેપારી આલમમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે અંબાજીથી સંવાદદાતા શક્તિસિંહ રાજપૂત. શક્તિસિંહ, આ અંબાજી આદ્ય શક્તિપીઠ કહેવાતું હોય છે અને તેમાં જ દારૂનું દૂષણ હવે વકરી રહ્યું છે, શું માહિતી વધુ?
અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે અને અંબાજીની આજુબાજુ બંને તરફ રાજસ્થાન રાજ્યની બોર્ડર લાગે છે. એક તરફ જાંબુડીની હોય છે અને એક તરફ છાપરી બોર્ડર લાગે છે. અને અંબાજી ધામની વાત કરવામાં આવે તો અંબાજી જે જૂનું બજાર કહેવાય છે, જે વીઆઈપી રોડ છે, 7 નંબર ગેટ જવાનો જે રોડ છે તે રોડ ઉપર કેટલી વખત દારૂનું વેચાણ થતું હોય છે. બસ સ્ટેન્ડના વિસ્તારથી લઈને જૂના બજાર સુધી ઘણી જગ્યા પર મહિલાઓ દેશી દારૂ વેચતી હોય છે, પણ તેમ છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને જે ગઈકાલે જે સાંજે જે બનાવ બન્યો છે તેને લઈને સમગ્ર ગામના જે લોકો છે તેમાં ભારે ચિંતા જોવા મળી હતી અને તેમની મુખ્ય માંગ એ હતી કે આ રીતે જાહેરની અંદર જે દારૂ પીનાર લોકો જે બેફામ બન્યા છે અને ગુંડા તત્વો બેફામ બન્યા છે તેમની પર કાયદેસરની અને કાયમી ધોરણે પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ કરતા જોવા મળ્યા હતા.
તો શક્તિસિંહ, અનેક વખત રજૂઆત કરવામાં આવી, શા માટે તંત્ર દ્વારા કે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી?
પોલીસ દ્વારા જ્યારે પણ આવી ઘટના બને છે ત્યારે કેસ કરવામાં આવે છે, પણ ત્યારે ફરીથી આવા તત્વો દારૂ વેચતા હોય છે અને અવારનવાર જે અંબાજી આસપાસનો જે પહાડી વિસ્તાર છે ત્યાંથી દેશી દારૂની અલગ અલગ જગ્યા પર ભઠ્ઠીઓ પણ ચાલતી હોય છે અને આવા જે લોકો છે તે અંબાજી ખાતે આવતા હોય છે અને અંબાજીના જે જૂના બજાર છે, વીઆઈપી બજાર છે, ત્યાં આગળ દારૂ વેચતા હોય છે અને આ દારૂ વેચવાના લીધે ક્યારેક ક્યારેક ઝઘડા થવાના બનાવ પણ સામે આવતા હોય છે. ગઈકાલની જે વાત કરવામાં આવે તો ગઈકાલનું જે બજાર છે, અંબાજીનું જે બજાર છે, ત્યાં આગળ પણ લોકો દારૂ પીને મસ્તી કરતા અને ઝઘડા કરતા જોવા મળ્યા હતા અને આસપાસના જે દુકાનના વેપારીઓ છે તે પણ ગુસ્સે થતા જોવા મળ્યા હતા અને આ મામલે વેપારીઓ દ્વારા પોલીસને પણ જાણ કરાશે તેવું પણ જાણવા મળ્યું છે.
શક્તિસિંહ, અંબાજી પ્રવાસન સ્થળ પણ છે, યાત્રાધામ પણ છે, મોટી સંખ્યામાં અહીં પ્રવાસી અને યાત્રાળુઓ આવતા હોય છે, ત્યારે યાત્રાધામને અપવિત્ર કરવાનું આ જે કાવતરું કરવામાં આવી રહ્યું છે, પોલીસ દ્વારા શું હજુ સુધીમાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ નથી કરાઈ?
પોલીસ દ્વારા જે ગઈકાલે જે ઘટના સામે આવી હતી ત્યારબાદ પોલીસની ગાડી પણ આવી હતી, પણ આ જે તત્વો હતા તે લોકો ત્યાંથી જતા રહ્યા હતા. પણ અત્યાર સુધી પોલીસ તરફથી કોઈ જ માહિતી મીડિયાને આપવામાં આવી નથી અને આ જે તત્વો છે તે અવારનવાર આવા આ રીતના પ્રવૃત્તિ કરતા હોય છે. દેશી દારૂથી લઈને વિદેશી દારૂ પણ અંબાજી પંથકમાં વેચાતો હોય છે અને પોલીસ તંત્ર પણ કેસ કરવા ખાતર કેસ કરે છે, પણ ફરીથી તત્વો આવા વેચતા હોય છે. અને મા અંબાનું અને વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ જયારે અંબાજી બનવા જતું હોય છે, અંબાજી ખાતે વીઆઈપી નેતાઓ, મંત્રીઓ આવતા હોય છે, પણ આ રીતનું જો દારૂ અંબાજી પંથકમાં વેચાતું હોય તો તે સરકારની અને પોલીસ તંત્ર માટે એક પડકારરૂપ બાબત કહી શકાય.
જી, આભાર શક્તિસિંહ તમામ વિગતો જણાવી તે બદલ. તો પવિત્ર યાત્રાધામ છે અંબાજી, 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ કહેવાય છે અંબાજી, કે જે પ્રવાસન સ્થળ તરીકે અને યાત્રાધામ તરીકે વિકાસ તો પામી રહ્યું છે, પરંતુ હવે એ જ યાત્રાધામને અભડાવવાનું, એ જ યાત્રાધામમાં હવે દારૂનું દૂષણ ઘર કરી ગયું છે. ગઈકાલની જ આ ઘટના સામે આવી રહી છે કે જ્યાં કેટલીક મહિલાઓ દ્વારા દારૂનું વેચાણ અને મારામારી પણ થઈ. તો કોંગ્રેસ પ્રમુખ છે અંબાજીના તુલસીરામ જોશી, તેઓ જોડાઈ ચુક્યા છે. તુલસીરામ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. આ સમગ્ર ઘટના સામે આવી છે, આપનું શું કહેવું છે?
બેન, અમે આ બાબતમાં અંબાજીમાં પોલીસ સ્ટેશનમાં વારે ઘડીએ રજૂઆત કરવા છતાં પણ પોલીસ નિષ્ક્રિય રહે છે અને કોઈ જાતની પગલાં લેતું નથી. અંબાજીમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ઇંગ્લિશ વેચાય છે અને દેશી પણ વેચાય છે.
તો આપના દ્વારા આગળના સમયમાં કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે?
અમે આની સમગ્ર માહિતી અમારા ધારાસભ્યશ્રીને મોકલી આપી છે અને ધારાસભ્ય એવું જાહેર કર્યું છે કે નામ જોગ બધાના લઈ અને વિધાનસભામાં અને ગૃહ ખાતામાં જાણ કરવામાં આવશે.
જી, આભાર તુલસીરામ અમારી સાથે જોડાયા તે બદલ. તો અંબાજી કોંગ્રેસ પ્રમુખ તુલસીરામ જોશીએ પણ કહ્યું છે કે આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ નામજોગ ફરિયાદને લઈને પોલીસને જાણ કરવામાં આવશે અને વિધાનસભા ગૃહ સુધી આ મુદ્દો ઉછાળવામાં પણ આવશે અને તેને લઈને જવાબ પણ માંગવામાં આવશે. આ જ મામલે ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, યાત્રાધામ અંબાજી કે જેને અપવિત્ર કરવાનો જે કારસો રચાયો છે, કારણ કે અહીં મહિલાઓ દ્વારા દેશી દારૂનું વેચાણ પણ થઈ રહ્યું છે. ગઈકાલે પોલીસ આવી પરંતુ ધરપકડ કરી શકી નહીં.
બિલકુલ જાગૃતિ, વાત કરવામાં આવે તો રાજ્યની અંદર અલગ અલગ જગ્યા ઉપર દેશી દારૂ, વિદેશી દારૂ અને સટ્ટાના જે બજારો જે ચાલી રહ્યા છે તેને રોકવા માટે અલગ અલગ વખત એસએમસી દ્વારા રેડ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાંય ફરી એક વખત એ જે સ્ટેન્ડ જે ચાલતું હોય છે તે ફરી વખત કાર્યરત થાય છે. એસએમસીની રેડની અંદર તેની ધરપકડ પણ થાય છે અને ત્યારબાદ જામીન ઉપર જ્યારે ફરી એકવાર જે બહાર આવે છે અને બહાર આવ્યા બાદ ફરી એકવાર તે કાર્યરત થાય છે. એસએમસી દ્વારા અલગ અલગ અનેક વખત રેડો કરવામાં આવે છે, પરંતુ તેમ છતાંય સ્થાનિક પોલીસ જે છે તેની કાર્યવાહી સામે અનેક વખત સવાલ ઉભા થાય છે, તેમ છતાં પણ આ કાર્યવાહી બંધ નથી થતી. ત્યારે હવે છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર અને સાથે મહાનગરપાલિકાઓની અંદર કમિશનર દ્વારા જે છે, પોલીસ કમિશનર અને એસપીઓ દ્વારા એક જાહેરનામું જે છે તે અને સાથે એક નોટિસ પણ બહાર પાડવામાં આવી છે કે જે કોઈ પણ જગ્યા ઉપર આ પ્રકારના સ્ટેન્ડ અથવા તો દેશી દારૂનું વેચાણ તે ચાલતું હોય તો તે જિલ્લાના પોલીસના અને સાથે સાથે પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ જે છે તેમને ક્રોસ રેડ કરવા માટેની પણ સૂચનાઓ આપી છે. ખાસ કરીને અમદાવાદ, રાજકોટ છે, જુનાગઢ છે, આવા જિલ્લાઓમાં તો જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સાથે સાથે એવા રાજ્યોની અંદર અને એવા જિલ્લાઓની અંદર પણ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે તમામ જગ્યાએ એસએમસીની જે જગ્યા ઉપર સૌથી વધારે રેડ થઈ ચૂકી છે ત્યાં પણ ક્રોસ રેડ કરવા માટે જિલ્લા પોલીસને સૂચના આપવામાં આવી છે. પરંતુ અંબાજીની અંદર આવું આજે દેશી દારૂ જે વેચાણ થઈ રહ્યો છે, જાગૃતિ, અનેક વખત ત્યાંના સ્થાનિક લોકોએ જે છે તે પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચનો આપ્યા છે, પરંતુ તેમ છતાંય કાર્યવાહી ન થતા આ એક પોલીસ માટે જે છે તે ઊંઘતો પુરાવો પોલીસનો કહી શકાય, કેમ કે અનેક વખત કાર્યવાહી કરવા માટે સૂચનો કર્યા અને કાર્યવાહી ન થઈ ને તેના કારણે પોલીસની કાર પણ ત્યાં ઉપસ્થિત હતી, પીસીઆર વાન હતી, પોલીસના કર્મચારીઓ હતા, તેમ છતાંય કાર્યવાહી નથી થઈ. હવે આ મામલે અહીંયા તો બનાસકાંઠા જિલ્લા એસપીએ જે છે તે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે આ બનાસકાંઠાને અને સાથે અંબાજી યાત્રાધામ જે છે કે તેને દારૂના નામે, ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ આ દારૂબંધીના નામે બદનામ કરવાનું કાવતરું જે છે તે થઈ રહ્યું છે ને ક્યાંક ત્યાંના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓની મિલીભગત હોય કે જેના કારણે આ દારૂનું વેચાણ ત્યાં યાત્રાધામની અંદર પણ થઈ રહ્યું છે.
એટલે પ્રદીપ, એવું કહી શકાય કે પોલીસની જે કામગીરી છે તેની ઉપર અનેક સવાલ અને શંકા ઉપજાવે તે પ્રકારની.
બિલકુલ જાગૃતિ, અવારનવાર એસએમસી દ્વારા જ્યારે પણ રેડ કરવામાં આવે છે ત્યારે બનાસકાંઠા હોય, ઉત્તર ગુજરાતના કોઈ અન્ય જિલ્લા હોય, તમામ જગ્યાએ એસએમસી દ્વારા રેડ કરવામાં આવે છે અને લાખો રૂપિયાનો દારૂ પકડવામાં આવે છે. પરંતુ જે જગ્યા ઉપરથી, જે વિસ્તારમાંથી દારૂ પકડવામાં આવે છે, ન તો સ્થાનિક પોલીસને જાણ હોય છે, ન તો જિલ્લા પોલીસને પણ જાણ હોય છે. દરેક જિલ્લાની અંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય છે, એ તમામ ટીમોને પણ ખબર હોતી હોય છે કે અહીંયા દારૂનું વેચાણ ચાલે છે, પરંતુ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કેમ નથી થતી તે એક મહત્વની વાત છે. અમદાવાદની અંદર એક જ દિવસની અંદર 24 કલાકની અંદર 4 પોલીસ સ્ટેશન અંતર્ગત 5 જગ્યા ઉપર એસએમસીની રેડ પાડવામાં આવે છે, લાખો રૂપિયાનો દારૂ પકડવામાં આવે છે. બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર અનેક વખત એસએમસીની રેડ કરવામાં આવી છે અને એસએમસીની રેડની અંદર કન્ટેનરો ભરીને દારૂ જે છે તે પકડવામાં આવ્યો છે, પરંતુ તેની સામે કાર્યવાહી નહીં. જ્યારે આરોપીની ધરપકડ કરવામાં આવે છે, ધરપકડ બાદ કોર્ટમાં હાજર કરવામાં આવે, જામીન ઉપર જ્યારે ફરી એકવાર બહાર આવે છે ત્યારે ફરી એક વખત તે દારૂનું સ્ટેન્ડ જે છે તે ચાલુ કરતો હોય છે.
જી
પરંતુ જ્યારે આરોપી જેલમાંથી બહાર આવે છે ત્યારે તેની ઉપર વોચ રાખવામાં આવે અને જો ફરી એકવાર તે દારૂનું સ્ટેન્ડ ચલાવતો હોય તો તેની પાસા હેઠળ અટકાયત કરવામાં આવે તો ક્યાંક આ ગુનાને અંજામ ના આપી શકે. પરંતુ તેમ છતાંય એ ના કરવાના પાછળ આ તમામ જે સ્ટેન્ડ ચલાવનાર જે લોકો જે છે, આરોપીઓ જે છે કે જે યાત્રાધામની આ રીતે બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે, તે તમામ લોકો આ જ પ્રકારે દેશી દારૂનું સ્ટેન્ડ ચલાવી રહ્યા છે અને પોલીસની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે.
જી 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 આભાર પ્રદીપ, તમામ વિગતો આપવા માટે.